નમસ્કાર. સો દરરોજ મેન્સનો સવાલ આપીએ છીએ. ઘણા બધા વિદ્યાર્થીઓ લખીને મોકલે છે ને એમાંથી પછી રેન્ડમલી આપણે કોઈ વિદ્યાર્થીનું આપણે જોઈએ છે અને પછી એમાં ચેક કરીએ છીએ. ત્યારબાદ હું લખીને તમને બતાડું છું. આ જે લેક્ચર હશે એમાં હું તમને આ જે અહેવાલ લેખન છે, અહેવાલ લેખનમાં કઈ કઈ બાબતનો સમાવેશ થાય છે એ હું તમને દેખાડીશ, આખું લખીને નહીં બતાડું, બરાબર? કારણ કે ખાલી ખોટો વધારે ટાઈમ વેસ્ટ થઈ જાય છે. કદાચ પંદર સત્તર મિનિટ, વધારે વધારે વીસ મિનિટનો આપણે વિડીયો કરીશું. તાજેતરમાં આપ દ્વારા ગુજરાતમાં સ્થિત, સવાલ વાંચીએ, રાષ્ટ્રીય મીઠા સત્યાગ્રહ મેમોરિયલની મુલાકાત લીધી, સ્થળની વિગત અને આપનો અનુભવ દર્શાવતો અહેવાલ લખો. હવે અહેવાલમાં શું હશે? કોઈ પણ સ્થળ તમને પૂછી હશે અથવા કોઈ ઇવેન્ટ પૂછી હશે. હવે સ્થળ તમને પૂછ્યું હશે તો બે બે વસ્તુ હોઈ શકે. કદાચ એ સ્થળ વિશે તમને આવડતું હશે અથવા નહીં આવડતું હોય. ઘણી વખત એવું પણ થશે કે એ સ્થળ વિશે તમે સાંભળ્યું હશે પણ અંદર એકચ્યુઅલીમાં શું છે એ તમને નથી ખબર. જેમ કે કદાચ હમણાં હું તમને કહું કે માનો કે આ જ સવાલ લઈ લઈએ, અથવા કેવું કે કદાચ જુનાગઢમાં ઉપરકોટનો કિલ્લો છે, એની તમે મુલાકાત લીધી, પણ ઉપરકોટના કિલ્લા તમે કોઈ દિવસ વિઝિટ નથી કરી અથવા અંદર શું છે તમે કોઈ દિવસ જોયું નથી, તો એના લીધે શું થશે કે તમને એ પર્ટિક્યુલર માહિતી નથી, બરાબર? અથવા તો તમને નથી આવડતું. તો આવા સંજોગોમાં તમારે શું કરવાનું? એ સવાલને છોડવાનું નથી. તમારે શું કરવાનું? જે કીવર્ડ આપ્યા છે એ કીવર્ડ ઉપર જવાનું. જેમ કે રાષ્ટ્રીય, અહીંયા શું કીધું? ગુજરાતમાં સ્થિત, એટલે ગુજરાતમાં આવ્યું છે તો નક્કી છે. રાષ્ટ્રીય મીઠા સત્યાગ્રહ મેમોરિયલ. હવે મીઠાનો સત્યાગ્રહ, મીઠાનો સત્યાગ્રહ કોણે કર્યો હતો? તો ગાંધીજી. તો ગાંધીજીની આજુબાજુ તમે ત્રણ ચાર વાક્ય લખી શકશો. ને મેમોરિયલ એટલે કે એની યાદી અલગથી બનાવી છે, યાદી માટેની જગ્યા બનાવી છે. તો મિનિંગ શું થાય કે જે મીઠાના સત્યાગ્રહમાં જેટલી વસ્તુ થઈ હશે એટલી બધી વસ્તુ અહીંયા ક્યાંક ને ક્યાંક હશે, અથવા એના પિક્ચર હશે, એનું કોઈ મૂવી દેખાડતા હશે, અથવા કોઈ પણ રીતે એ સત્યાગ્રહની વાત બધી અહીંયા આ મેમોરિયલમાં કરવામાં આવી હશે. એટલું તમને આઈડિયા આવે. હવે સત્યાગ્રહની જેટલી પણ વિગત તમારી પાસે હોય એ વિગત અહીંયા ક્યાંક ને ક્યાંક તમે લખો કે ભાઈ આ મેં ફોટા જોયા, અહીંયા મેં મૂવી જોયું, અહીંયા મેં આમ કર્યું, અહીંયા મેં મીઠું ઉપાડ્યું, જે પણ. તો એના લીધે શું થશે? તમારી જે ટોપિક છે એ ટોપિકને લગતું વળગતું તમે લખશો તો એના લીધે તમને માર્ક્સ મળવાની સંભાવના વધી જશે. એવું નથી હોતું કે અંદર જેવો છે એ સ્પેસિફિક જ તમારે લખવાનું હોય છે, પણ એને લગતું વળગતું લખશો તો પણ માર્ક્સ મળી જશે. હવે અહેવાલનું ફોર્મેટ શું છે? ડાયરેક્ટ તમે ટાઇટલ આપશો, રાઇટમાં તમે સ્થળ અને ડેટ આપશો અને પછી સ્ટાર્ટ કરશો, બરાબર? તો ટાઇટલ આપ્યું છે રાષ્ટ્રીય મીઠા સત્યાગ્રહ મેમોરિયલની મુલાકાત. મેમોરિયલ મુલાકાત નહીં, મેમોરિયલની મુલાકાત આવશે, બરાબર? બાકી આ ટાઇટલ એકદમ વ્યાજબી છે, ચારથી પાંચ શબ્દોમાં. આ રીતની પેરેગ્રાફ કરો છો તો આ રીતની લાઇન કરવાની કોઈ આવશ્યકતા નથી, ખાલી ખોટા એના માર્ક્સ કપાય, તો આવી લાઈનો કરવાની ટાળો, બરાબર? ચલો વન બાય વન વાંચીએ આપણે. તાજેતરમાં અમે અને અમારા મિત્રો દ્વારા, આ વાક્ય ખોટું છે, અમે અને અમારા મિત્રો દ્વારા હું અમારા મિત્રો દ્વારા, બરાબર. રાષ્ટ્રીય અમે જ, અમેની અંદર જ તમારો બહુવચન આવી જાય છે, તો અમેની અંદર કોણ? હું અને બીજા કોણ? એટલે આ વાક્ય રચના ખોટી છે થોડીક. રાષ્ટ્રીય મીઠા સત્યાગ્રહ મેમોરિયલની મુલાકાત લીધી. જે સત્યાગ્રહ અને સંગ્રામ વિશે માત્ર ને માત્ર અમે પુસ્તકોમાંથી વાંચેલું છે તે સ્થળની મુલાકાતથી કેવી અનુભૂતિ અને જીવન દ્રશ્ય લાગે છે તે અનુભવ કર્યો. ખૂબ સરસ, ગુડ. આની વાક્ય રચના પણ ખૂબ સરસ છે અને એટ્રેક્ટિવ ઇન્ટ્રોડક્શન લખ્યું છે. અહીંયા તમે એનું સ્થળ દર્શાવી શકો છો, જે ઇન્ટ્રોડક્શનમાં લખો, જે પણ જગ્યાએ જાઓ છો એનો હેતુ દર્શાવી શકો છો, બરાબર. નેક્સ્ટ શું છે? મીઠા સત્યાગ્રહની જો વાત કરીએ તો બાર માર્ચ ઓગણીસો ત્રીસના રોજ શરૂ કરવામાં આવ્યો અને છ એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ ત્યાં એટલે કે નવસારી સ્થિત દાંડી પહોંચ્યા હતા. ખૂબ સરસ. આ એક પ્રકારે ભારતમાં અહિંસક સવિનય કાનૂન ભંગના ચળવળ ભાગરૂપે હતી, જેમાં સેવન્ટી નાઇન જેવા સહભાગી સાથીઓ હતા. વેરી ગુડ, બરાબર. સેવન્ટી નાઇન પ્લસ ગાંધીજી. હવે આ વિગત છે, આ વિગત તમે લખી ખરી, આ શું છે? આ તમારો ડેટા છે. પણ જ્યારે તમે જ્યારે તમે અહેવાલ લેખન લખતા હોય ત્યારે એ ડેટાને તમારે એ સ્થળ ઉપર જે જગ્યા છે એની સાથે સરખાવવાનું છે. જેમ કે હું ત્યાં મેમોરિયલ ઉપર પહોંચ્યો, ત્યાં મેમોરિયલ ઉપર જઈને મેં બોર્ડ વાંચ્યું, બોર્ડમાં લખ્યું હતું કે બાર માર્ચ ઓગણીસો ત્રીસના રોજ શરૂ થઈ અને છ એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ પતી. પછી આગળ જઈને મને બીજી માહિતી મળી કે આ પ્રકારે ભારતમાં અહિંસક સવિનય કાનૂન ભંગના ચળવળ ભાગરૂપે આ હતી. અને મને એક જગ્યાએ એ પણ લખ્યું હતું કે અહીં આ ચળવળની અંદર ટોટલ સેવન્ટી નાઇન લોકોએ ભાગ લીધો હતો અને ગાંધીજી એમાં ગાંધીજી અલગથી હતા, એટલે કે એંસી લોકો હતા. તો આ શું છે? તમે ત્યાં ફરો છો અને લખો છો, તમારી પાસે ડેટા છે પણ એને તમારે લિંક કરવાનું છે એ જગ્યા સાથે, બરાબર. તો આ વસ્તુ તમે જે ડેટા છે લિંક કરો, ડાયરેક્ટ ડેટા લખશો તો એ ખાલી ઓનલી ઇન્ફોર્મેશન થઈ ગઈ, એની સાથે લિંકેજ જે છે લિંકેજ નહીં રહે. જ્યારે અમે નવસારી સ્થિત દાંડી પહોંચ્યા ત્યાં અમને મુખ્ય દરવાજા ઉપર ગાંધીજીની પ્રતિમાના દર્શન થયા. Very good. તે સોળ ફૂટ ઊંચી હતી, તેમજ તેના ઉપર તેના ઉપરના ભાગે અંગ્રેજી મૂળાક્ષરમાં એ આકારની સ્ટીલની કલાકૃતિ જે બે હાથના પ્રતીક સમાન હતી. ચલો સરસ. ઉપરાંત તેના ટોચના ભાગે કાચનો ક્યુબ મૂકવામાં આવેલો, જેનો વજન પચીસો કિલોગ્રામ હતો અને તે મીઠાનું સ્ફટિક સમાન છે. આ સાચી વાત છે. એકચ્યુઅલીમાં એ વસ્તુ છે, મૂર્તિ છે, મૂર્તિની ઉપર આ રીતે આમ ક્રોસ દંડા છે, ક્રોસ દંડાની ઉપર અહીંયા એક અઢી ટનનો, બે પોઈન્ટ પાંચ ટનનો એક ક્રિસ્ટલ મૂકવામાં આવ્યો છે. ક્રિસ્ટલ દર્શાવે છે કે એક એ મીઠાનો દાણો છે, બરાબર. ચલો, જે ગાંધીજીની પ્રતિમા મૂકેલી હતી તે કૂચની આગેવાની કરનારા તેમજ આગેકૂચ કરતી હોય તેવી હતી. સ્મારકથી થોડા આગળ એક કૃત્રિમ તળાવ પણ આવેલું હતું. આ પણ બરાબર છે. એ દાંડીને કૃત્રિમ તળાવ તરીકે બનાવ્યું હતું, જે તળાવ દરિયાના પ્રતીક સમાન બનાવવામાં આવેલું હતું. જો આમનું પ્રેઝન્ટેશન બહુ સારું છે.
પ્રેઝન્ટેશન અપ ટુ ડેટ છે. આમની જે વાક્ય રચના છે એ ખૂબ સારી છે, પણ વાક્ય રચનામાં એક વસ્તુ હજી આમણે સુધારવાની જરૂર છે કે બહુ લાંબી વાક્ય રચના થાય છે, હજી થોડી એને સંક્ષિપ્તમાં લખી શકે એથી વધારે મુદ્દા તમારા આવશે. આમાં શું મુદ્દા તમારા બહુ કપાઈ જશે. ગાંધીજી તેમજ તે દાંડીકૂચ દરમિયાન સાથીઓ સહિત મૂર્તિઓ પણ ત્યાં બનાવવામાં આવેલ છે. તે જોઈને અમને એવી અનુભૂતિ થતી હતી કે અમે પ્રત્યક્ષ રીતે આ આંદોલન દાંડીકૂચમાં સહભાગી છીએ. ખૂબ સરસ. તો અહીંયા શું કર્યું? એક માહિતી આપી કે ત્યાં શું છે, તો ત્યાં મૂર્તિઓ બનાવી છે, ને પછી શું કીધું છે કે અમને શું અનુભવ થયો એ પણ કીધું છે, તો એ પણ માંગ્યું છે. જે મૂર્તિઓની બનાવટ વિદેશી વિદેશી કલાકારો દ્વારા કરવામાં આવી હતી, બરાબર છે. ઉપરાંત વિવિધ કલાકૃતિઓ, ભીંત ચિત્રો હતા જે આબેહૂબ કૂચના કાર્યો દર્શાવતા હતા, જ્યાં વિવિધ છબીઓ પણ જોવા મળતી હતી જે ગાંધીજીના જીવન સાથે જોડાયેલી હતી. કોઈ વાંધો છે નહીં. આમને જે વિદ્યાર્થી છે એમને સ્પેસિફિક જગ્યાની માહિતી છે પણ એટલી ડિટેલમાં માહિતી નથી, તો પણ સારી એવી માહિતી લખી છે. ગાંધીજીના આત્મનિર્ભરતા આત્મનિર્ભરના વિચારથી પ્રેરિત ત્યાં સમગ્ર સ્મારકને વીજળી પૂરી પાડવા માટે ચાલીસ જેટલા સોલાર વૃક્ષો હતા. આ પણ બરાબર બરાબર છે. ચાલીસ સોલાર ટ્રી ત્યાં છે કે જેનાથી ત્યારે વીજળી પૂરી પાડે છે. ને આમાં જો એમણે જે ચાલીસ સોલર ટ્રી છે, ખૂબ સરસ, બહુ જ સારી વાત છે કે એનામાં જે ચાલીસ સોલર ટ્રી છે એને શું કર્યું? આત્મનિર્ભર વસ્તુ સાથે એણે લિંક કર્યું. ગાંધીજીનો એક નિયમ, એક વસ્તુ છે એની સાથે આ સોલર ટ્રીને લિંક કર્યા. આવા વિચારવાળા બહુ ઓછા વિદ્યાર્થીઓ છે, બહુ જ ઓછા, બરાબર. તો આ સોલર ટ્રીને એણે લિંક કર્યું કોની સાથે? આત્મનિર્ભરતા. ગાંધીજીના કોઈ એક પોતાનું જે કહેવાય કે એમના જે ગુણ હતા એમની સાથે સરખાવ્યું. આત્મનિર્ભરતાનું પ્રતીક છે. ગાંધીજીએ દાંડીકૂચ સમયે લખેલા વાક્યને પણ એક ઇમારતમાં કંડારવામાં આવેલું હતું. મારે તાકાત અને સત્યની લડાઈમાં વિશ્વની સહાનુભૂતિ સહાનુભૂતિ જોઈએ છે. સરસ. આ પણ આ સમગ્ર આ સમગ્ર સ્મારક પંદર એકરમાં ફેલાયેલું છે. આ મેમોરિયલની મુલાકાત પછી આજુબાજુના સ્થળોની મુલાકાત લીધી. સ્મારકનું ઉદ્ઘાટન ત્રીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસના રોજ કરવામાં આવ્યું હતું. સાચી વાત છે. ખરેખર અમારી આ મુલાકાત અદ્ભુત, અવિસ્મરણીય હતી. એક એવી મુલાકાત કે જેનાથી તમારી રાષ્ટ્ર વિશેની ભાવના વધુ ને વધુ જાગૃત થાય. સરસ છે. આમાં જે લિંકેજીસ છે, લિંકેજીસ બહુ સારા બનાવ્યા છે. જે વાક્ય છે, વાક્યની રચના બહુ સારી છે, પણ વાક્યને ટૂંકા હજી કરવાની જરૂર છે જેથી માહિતી વધારે આવે. બીજી વસ્તુ કે તમે ત્યાં ફરો છો તો એક તમારે વન બાય વન કરવાનું છે કે ભાઈ હું પહેલાં ગેટમાં ઘૂસ્યો, ગેટમાં ઘૂસીને સૌથી પહેલાં મેં આ જોયું, આના પછી મેં આ જોયું, આના પછી મેં આ જોયું, આના પછી મેં આ જોયું. તો એક ક્રમાંક આવવો જોઈએ, એક ક્રમાંક અહીંયા મિસિંગ છે. એટલે એક તમારું વ્યવસ્થિત રીતે ફરમું આવવો જોઈએ, મિસિંગ છે. બાકી બધી વસ્તુ બહુ સરસ છે. આ વિદ્યાર્થીને કદાચ દસમાંથી માર્ક્સ મળે તો દસમાંથી આરામથી એમને સાડા ચાર જેટલા માર્ક્સ મળી જશે, બરાબર. ચલો હવે કઈ કઈ માહિતી છે તમારે લખવાની હોય, કઈ કઈ માહિતી છે? તો સૌથી પહેલાં નવસારી અને દાંડીમાં એન્ટ્રી ફી આપવાની અને એન્ટ્રી ફીથી તમારે અંદર ઘૂસવાનું. ત્રણ વાંદરાની મૂર્તિ છે. પછી એન્ટ્રી ગેટ ઉપર મીઠું ઉપાડતા ગાંધીજીની મૂર્તિ છે.
આ બધું યાદ રહે એટલે તમારે લખવાનું છે. પ્રવાસી સુવિધા કેન્દ્ર છે. પ્રવાસી સુવિધા કેન્દ્રની જેવું અંદર તમે જશો એટલે દાંડી સત્યાગ્રહ વિશે અલગ અલગ માહિતી આપી છે. પછી દાંડી મ્યુઝિયમ છે. દાંડી મ્યુઝિયમ મ્યુઝિયમની અંદર પરિચય કક્ષ છે ને પરિચય કક્ષની અંદર સ્ટાર્ટિંગમાં તમે જ્યારે જાઓ ત્યારે તમને દાંડી યાત્રા વિશેનો વિડીયો દેખાડશે, બરાબર. પછી દાંડી પથ છે. દાંડી પથ, એ દાંડી પથ ઉપર ટોટલ ચોવીસ અલગ અલગ દિવાલમાં મ્યુરલ્સ લગાડેલા લગાડેલા છે. મ્યુરલ્સ એટલે શું? સ્થાપત્ય કરેલું છે. ચોવીસ દિવસ લાગ્યા હતા ગાંધીજીને પહોંચવા માટે. એટલે પહેલા દિવસની કઈ વસ્તુ કહે કહે એવી કઈ મ્યુરલ્સ બનાવ્યું છે. બીજા દિવસનું, જેમ કે સાબરમતીથી નીકળ્યા છે તો એ પહેલા દિવસનું પહેલા અહીંયા મ્યુરલ્સ બનાવ્યું છે. પછી ઝિગઝેગ કરતા તમે આગળ જશો એટલે બીજા દિવસનું બનાવશે, ત્રીજા દિવસનું, એ રીતે એમાં અલગ અલગ છે. ગાંધીજી કોઈ લોકો સાથે વાત કરતા, ગાંધીજી પુલ પુલ ઓળંગતા હોય એવો એક મ્યુરલ્સ છે. પછી ગાંધીજી દાંડી પહોંચીને મીઠાનું મીઠાના નમકની ચપટી ઉઠાવતા હોય એવું એક છે. તો પહેલા દિવસથી ચોવીસમા દિવસ સુધી શું થયું છે એ બધી વસ્તુ એ ઝિગઝેગવાળા દાંડી પથ ઉપર દર્શાવી છે. એ ઝિગઝેગવાળા દાંડી પથ ઉપર તમે જતા રહો ને આગળ પહોંચો એટલે ગાંધીજી અને એંસી, ગાંધીજી પ્લસ એંસી નહીં, ગાંધીજી અને ટોટલ બધા થઈને એંસી લોકોનું સ્ટેચ્યુ છે. અને સ્ટેચ્યુની નીચે એના પગ ઉપર તમે જોશો ને તો દરેકનું નામ લખ્યું છે. સ્ટેચ્યુ જેણે જેણે બનાવ્યું છે ને બધાનું નામ લખ્યું છે. ને એની જે હાઇટ છે, એના જે કપડાં છે એ સેમ ટુ સેમ એના જેવું બનાવ્યું છે. એની આગળ તમે જશો જરા તો એક દિવાલ ઉપર છે ને દિવાલમાં એંસી એંસી જણાના નામ લખ્યા છે. એનામાં સમજ પડે છે કે સૌથી નાના કોણ હતા? વિઠ્ઠલભાઈ કરીને હતા અને એમની વરસ હતી સોળ વર્ષ. પછી જ્યાં વિદ્યાર્થીએ લખ્યું એ પ્રમાણે આત્મનિર્ભરતાનું પ્રતીક સોલાર ટ્રી, ચાલીસ સોલાર ટ્રી છે. પછી દાંડી કૂચના પ્રતીક સ્વરૂપ કૃત્રિમ તળાવ છે, જે આપણે લખ્યું છે. પાંચ મીટરની ગાંધીજીની પ્રતિમા ઊંચી છે. એની ઉપર જે રીતે સ્ટીલની ફ્રેમ કીધી એ રીતે ક્રોસમાં ચાલીસ મીટર ઊંચી સ્ટીલની ફ્રેમ છે, જેમાં અઢી ટન વજનનો ક્રિસ્ટલ રાખ્યો છે અને મીઠાનું સૂચક છે. પછી આગળ તમને એક પેનની અંદર, પેન એટલે એક માટલાની અંદર મીઠું બનાવવાની પદ્ધતિ દેખાડશે ને તમને મીઠું બનાવવા માટે પરમિશન પણ આપશે. તમે ત્યાં જઈને મીઠું પણ બનાવી શકશો. આધુનિક ટેકનોલોજી છે, આધુનિક ટેકનોલોજી તમે મીઠું બનાવી શકશો. મિનિંગ શું કે તમે પોતે દાંડી કૂચ કરી રહ્યા છો એવો અનુભવ આપશે, બરાબર. એના પછી પ્રદર્શન કક્ષ છે. પ્રદર્શન કક્ષની અંદર અલગ અલગ તસવીર લગાવી છે ને એમાં એક વસ્તુ જે અટ્રેક્ટિવ છે કે સોયની અંદર સોય છે, આ રીતે સોય છે, આ સોય છે, આ સોયની અંદર અહીંયા આખી દાંડી યાત્રા બતાવી છે. આ માણસ છે, આ રીતે દાંડી યાત્રા કરતા હોય એ રીતે અહીંયા બતાવ્યું છે. તો સોયની અંદર આખું શિલ્પ કર્યું છે દાંડી યાત્રાનું. પછી બાજુમાં તમે જશો તો બાજુમાં છે સૈફી વિલા. તો સૈફી વિલામાં ગાંધીજી અને લોકો ત્યાં રોકાયા હતા અને ત્યાં રેટિયો કાઢતા ગાંધીજી બતાવ્યા છે. તો આ બધી વાત છે, બધી વાત તમારા અહેવાલમાં આવી જવી જોઈએ, બરાબર. બાકી આ વિદ્યાર્થીએ બહુ સરસ લખ્યું છે, કોઈ વાંધો છે નહીં. ચલો ડન. તો આપણે ફરીથી મળીશું કાલે નવા સવાલ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you all of you.